તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો દરિયાના નથી, પરંતુ વરસાદી પાણીના છે અને તે પણ છે સુઈગામના. સુઇગામમાં વરસાદે વિનાશ વેર્યા બાદ સમગ્ર જગ્યાએ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સમગ્ર ગામ આજે આઠમા દિવસે પણ પાણીમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમે તમને તમામ અવકાશી દ્રશ્યો બતાવી રહ્યા છીએ જે સુઈગામના છે. સુઈગામ વિસ્તારમાં આજથી 8 દિવસ પહેલાં વિનાશક પૂર આવ્યું હતું અને સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. 8 દિવસ બાદ આજે માત્ર થોડા પાણી ઓસર્યા છે, પરંતુ લોકોનું જીવન તો આજે પણ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. લોકોને કોઈ કામ અર્થે જવું હોય કે ઘરવખરીનો સામાન લેવા જવું હોય તો ટ્રેક્ટરના સહારે પાણીમાંથી પસાર થઈને સામાન લેવા જવું પડે છે. લોકો અત્યારે ટ્રેક્ટરના સહારે પોતાનું જીવન જીવી રહ્યા છે. તો બીજી તરફ વેપારીઓનું જીવન પણ અત્યારે ખૂબ જ મુશ્કેલીભર્યું બની ગયું છે, કેમ કે વરસાદી પાણી વેપારીઓના દુકાનમાં પણ ઘૂસી જતા દુકાનમાં રહેલો તમામ માલ નષ્ટ થઈ જવા પામ્યો હતો. વાત હોય કરિયાણાના દુકાનની, પાર્લરની કે પછી બિયારણના દુકાનની, તમામ દુકાનોમાં પાણી ઘૂસી જતા સમગ્ર માલ નષ્ટ થઈ જવા પામ્યો છે. આજે 8 દિવસ બાદ પાણી દુકાનમાંથી ઓસરતા વેપારીઓએ પોતાની દુકાનો ખોલી હતી અને સાફ સફાઈ હાથ ધરી હતી. વેપારીઓએ પોતાની વેદના સાથે જણાવ્યું હતું કે દુકાનમાં રહેલો અમારો તમામ માલ નષ્ટ થઈ જવા પામ્યો છે. અનેક વેપારીઓએ મોટી માત્રામાં નુકસાન વેઠ્યું છે, ત્યારે વેપારીઓ પણ અત્યારે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. વિનાશક પૂરે સમગ્ર સુઈગામને ગમરોળ્યું હતું. ઘર, દુકાનો, ખેતરો સહિત સમગ્ર જગ્યા પર વિનાશ વેર્યો હતો. લાખોની માત્રામાં વેપારીઓને નુકસાન થતાં આજે વેપારીઓ પણ ભારે દુઃખની લાગણી સાથે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું. તો બીજી તરફ આજે 8 દિવસ બાદ વેપારીઓએ પોતાની દુકાનો ખોલી છે અને સાફ સફાઈ હાથ ધરી દુકાનો શરૂ કરવાના પ્રયત્નો કર્યા છે.
તો આમ ગણીએ તો નુકસાન તો ઘણું છે, કારણ કે આજે આઠમા દિવસે મેં દુકાન ખોલી એટલે અમને જોવા મળ્યું કે જેટલી મીઠાઈઓ હતી એ બધી ફેલ છે. પછી અવર ઘણી બધી વસ્તુઓ હતી, કોઈ બોક્સ છે, કોઈ મેદાના કટા છે, બેસનના કટા છે, તેલ છે, આ બધું ફેલ જ છીએ. આમ ગણો તો જે આઈસ્ક્રીમના ફ્રીજ છે એમની અંદર પાણી ઘૂસી ગયું છે અને આ પાણી ઘૂસવાથી હવે કેટલું બચે છે, કેટલું ખરાબ થાય છે એના અંદાજે ખબર પડે કે આપણે આ પાણી હાવ બિલકુલ જતું રહ્યું છે, પણ હવે અંદાજ ખબર પડે કે કેટલું નુકસાન થયું છે.
સરહદી સુઇગામમાં વરસાદે વિનાશ વેર્યાને આજે આઠમો દિવસ છે. આઠમા દિવસ બાદ થોડી માત્રામાં પાણી ઓસર્યા છે. વેપારીઓ પોતાનો ધંધો રોજગાર શરૂ કરવા જઈ રહ્યા છે, પરંતુ ધંધો રોજગાર શરૂ કરે તે પહેલાં જ દુકાનોની સફાઈ કરવી ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે. આ દુકાનોમાં એટલી હદે પાણી ઘૂસી જવા પામ્યું હતું કે જેને લઈ અંદર રહેલી તમામ સામગ્રી નષ્ટ પામી હતી. ગત રવિવારના દિવસે અહીંયા ભારે વિનાશક પાણી આવ્યું હતું અને આ પાણીએ સમગ્ર વસ્તુનો નાશ કરી દીધો હતો. ત્યારે આજે 8 દિવસ બાદ આજે અહીંયાથી પાણી ઓછું ઓછું થતાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર શરૂ કરવાના પ્રયત્નો કર્યા છે. આજે વેપારીઓ દ્વારા પોતાની દુકાનો ખોલવામાં આવી રહી છે, તેમજ દુકાનમાં રહેલો તમામ માલ બહાર નીકાળવામાં આવી રહ્યો છે. વેપારીઓ દ્વારા આજે 8 દિવસ બાદ તેમની દુકાનો ખોલી દુકાનોની સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા એક વેપારી છે અમારી જોડે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેટલા દિવસ બાદ તમે દુકાન ખોલવાનો પ્રયાસ કર્યો છે, તમારી દુકાનમાં રહેલી સામગ્રીનું અત્યારે શું હાલ છે, તમે આજે કેટલા દિવસે દુકાન ખોલવાનો પ્રયાસ કર્યો?
નવમા દિવસે. બહુ પરિસ્થિતિ વિકટ છે સાહેબ, પાણી ભરાઈ ગયું છે, કોઈ માલ કોઈ બચ્યો નથી, ડીએપી નહીં બચ્યો, બિયારણ કોઈ નહીં બચ્યું, કોઈ જાત નહીં, બધું બગડી ગયું છે સાહેબ.
અંદાજિત એવા કેટલા વેપારીઓ કે જેમની દુકાનમાં પાણી ભરાયા?
ઓછામાં ઓછા 300થી 350 વેપારીઓ છે. ત્યાં ગેટનીથી આ બાજુના બધા વેપારીઓને બધાને નુકસાન છે.
સરકાર દ્વારા કોઈ સહાયની જાહેરાત કરવામાં આવી?
ના, કોઈ જાહેરાત કરવામાં નહીં આવી.
અંદાજિત વેપારીઓને કેટલું નુકસાન કહી શકાય? એક એક વેપારીને કેટલું કેટલું નુકસાન થયું છે?
મારે 25 લાખનું નુકસાન છે સાહેબ. તો એવા વેપારીઓ, નાના નાના વેપારીઓને નાનું નુકસાન હોય, મોટા વેપારીઓને મોટું નુકસાન હોય, નુકસાન તો બધાને જ છે.
આ અચાનક પાણી આવ્યું કેવી રીતના?
વરસાદને લીધે.
આ જગ્યા પર, સમગ્ર જગ્યા પર પાણી જ પાણી થઈ જતા અત્યારે વેપારીઓએ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવે છે. અત્યારે આજે નવમા દિવસે વેપારીઓએ પોતાની દુકાનો ખોલી સફાઈ હાથ ધરી છે. ત્યારે આ જગ્યા પર ફરી ક્યારે ક્યારે સુઈગામ ધમધમતું થશે તે એક મોટો સવાલ છે. સુરેશ ગલચર.